જામનગર જિલ્લાના જામજોધપુર તાલુકાના ગામમાં બંધ મકાન માંથી ચોરી થઈ હતી લોન તથા પેઢી ધરાવતા બંધ ચોરી કરી જેમાં રોકડ અને સોના ચાંદી ના દાગીના મળી રૂપિયા છ લાખ ઓગણીસ હજાર ત્રણસો ની માલમત્તા ચોરી કરી હતી તેમજ ઘરકામ કરતી મહિલાના મકાન માંથી પણ તસ્કરોએ રોકડ અને સોનાના દાગીના મળી કુલ રૂપિયા પાસઠ હજાર ની મુદ્દા માલ ચોરી કરી હતી બે મકાન માંથી ચોરી કરનાર આરોપીને પોલીસે પકડી પાડ્યા છે આરોપી તૃશાંત ધામેચા ને નવ લાખ ના મુદ્દામાલ સાથે પકડી વધુ તપાસ હાથ ધરી છે ડાલા પોલીસ સ્ટેશન ને બે ઘરફોડ ચોરીના ગુના દાખલ થયા હતા અને આ ગુનાને કારણે એલસીબી સતત આના લાગેલી હતી અને અત્યારે બહુ સરસ સફળતા એલસીબી ટીમને મળી છે એલસીબી ટીમના જે પીઆઈ લગારીયા અને પીએસઆઈ મોરી અને પીએસઆઈ કાંટલિયા દ્વારા સરસ કામગીરી કરવામાં આવેલ છે અને એલસીબી ની જે ટીમના જે કર્મચારીઓ કિશોરભાઈ પરમાર, અર્જનભાઈ કોડિયાતર અને ભરતભાઈ ડાંગરની જે સ્યુક બાતમી આધારિત જે ઘરફોડની જે ચોરી હતી આ ચોરીનો અત્યારે ઉકેલ કર્યો છે અને જે આ ચોરી છે આ શેઠ સેટવડાળા પોલીસ સ્ટેશનમાં આનો ગુનો નોર દર છે આમે જે મુખ્ય આરોપી છે આનો નામ છે ત્રિશાંત સનો ફાંસમુખભાઈ કડવાભાઈ ધામેચા જાતિ દરજી ઉંમર 38 વર્ષ અને ઓ દરજીનો કામ કરે છે

સીવણના કામ માટે કોઈ કપડા આપેલા હોય એ લઈને અને આને ઘરે જાય અને આને ખબર હોય કે ઘરમાં શું વસ્તુ છે અને ક્યાં મૂકેલી છે અને એ સમયે ઘરે જાય જે સમયે ઘરના લોકો ઘરના અંદર ના હોય અને કોઈ બીજો લોકો પણ આ ઉપર આશંકા યા સંદિગ્ધાને ના માને દરજીનો કામ કરે છે અને કપડા લઈને બીજાને ઘરે જાય છે તો ટોટલ લગભગ સાડે છ લાખ ને આસપાસની ચોરી આણ કરી હતી એ ઘરની જે ચોરી હતી આની કિંમત લગભગ છે લાખ ઉજાર ત્રણસો જે રૂપિયા હતી આની રૂપિયા દ્વારા પોલીસ સ્ટેશનના બે જે ગુના છે આનો ડિટેક્શન કરેલ છે અને ટોટલ જે મુદ્દા માલ જે કબજે કર્યો છે અમે સોનાના દાગીના સાત તોલા કિંમત પાંચ લાખ પાંચ લાખ હજાર બેસો રૂપિયાના ચાંદીના દાગીના અઢાર ગ્રામ ટોટલ સાત લાખ ઓગાળીસ હજાર ત્રણસો જે રૂપિયા છે આનો મુદ્દામાલ ટોટલ પોલીસ દ્વારા કબજા કરવામાં આવેલ છે અને હું એલસીબી ટીમને બધાઈ આપું છું કે એટલી સરસ કામગીરી કરવામાં આવી છે અને તુરંત જે રીતે પોલીસ સ્ટેશન મેં આની સૂચના મળી છે ફોર્ટી એટ કલાક આખો જે ગુનો છે આનું ડિટેક્શન કરીને અને તમામ જે મુદ્દામાલ છે લગભગ સાડે સાત લાખને આસપાસનો જે મુદ્દામાલ છે એ રિકવર કરેલ છે અને આ મુદ્દામાલને રિકવર કરીને આને એક સરસ કામગીરી કરી છે હું આખી એલસીબી ટીમને એકાવનસો રૂપિયાનું ઇનામ પણ એવું જાહેર કરું છું અને આરોપીની આગળની જે પૂછપરછ અને બીજી કોઈ પણ જગ્યાએ ચોરી કરી છે કોઈ બીજો ગુનો કર્યો છે આની પૂછપરછ પણ ચાલુ છે એક આપ માધ્યમથી હું દરેક લોકોને એક અપીલ કરવા માંગુ છું કે કોઈ પણ માણ જે ઘરથી બહાર જાય તો પોતાની જે ચાબી હોય બીજી વસ્તુ હોય એ વારંવાર એક જગ્યા ના મૂકે અને એવી જગ્યા ના મૂકે જે આસપાસના લોકોને બીજાને બધાને ખબર હોય અને કોઈ લોકો પર એવી રીતે વધારે વિશ્વાસ ના કરવો જોઈએ આ જે ચોરી થઈ છે આ વધારે વિશ્વાસને કારણે આજે ચોરી થઈ અનિલ ગોહિલ દિવ્યાંગ ન્યૂઝ જામનગર